ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા વેપારીઓને જાગૃત કરવા કામગીરી કરાઈ. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરના વેપારીઓને જાગૃત કરવા વિશેષ કામગીરી હાથ ધરવામાં આવી. સરદાર પટેલના સ્ટેચ્યુથી ઝંડા ચોક સુધીની વિસ્તારમાં વચલી બજારમાં કામ કરતા વેપારીઓ અને લારી ગલ્લા ધારકોને જાહેરમાં કચરો ન ફેંકવા તથા વેપાર ધંધો એ રીતે કરવો કે તે ટ્રાફિકને અવરોધરૂપ ન બને તે અંગે સમજાવવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા એવી ચેતવણી પણ આપવામાં આવી હતી કે આ નિયમોનું પાલન ન કરનાર વેપારીઓ અને લારી ગલ્લા ધારકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે. આવી કામગીરી દ્વારા મહાનગરપાલિકા શહેરની સુવિધા અને વ્યવસ્થાને સુધારવા પ્રતિબદ્ધ છે. મહાનગરપાલિકાએ જાહેર જનતાને અને વેપારીઓને આવકારીને કહ્યું કે ગાંધીધામને સ્વચ્છ અને વ્યવસ્થિત બનાવવા સૌ સાથે મળી સહકાર આપવો પડશે. આ સાથે પાલિકાએ સમગ્ર વિસ્તારનું મોનિટરિંગ પણ શરૂ કર્યું છે. આ કાર્યવાહી દરમિયાન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સંજય રામાનુજ સાથે દબાણ શાખાના અધિકારી જોશી ગાયત્રી પ્રસાદ, લક્ષ્મણ બુચિયા અને અન્ય સ્ટાફ પણ હાજર રહ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.